મોતી ટોકીઝના શહેજાદ શેખ અને ટોળકીએ કેસ પરત ખેંચી લેવા વેપારીને જાનથી મારી નાખવાની ધમકી આપી. વેપારીએ શહેજાદ શેખ અને ટોળકીથી બચવા ફરી પોલીસનો સહારો લીધો. આરોપીઓ સામે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં અરજી કરી. પેટા અગાઉ અદાવત રાખી વેપારી નુરુ શેખ સ- ઉપર શહેજાદ શેખની ટોળકી દ્વારા હુમલો કરાયો હતો. પોલીસ કેસ પણ થયો હતો. સુરત, તારીખ છ. કેસ પરત ખેંચી લે નહીં તો જાનથી મારી નાખવાની ધમકી મળતા વેપારી આરોપીઓથી બચવા પોલીસનો સહારો લીધો છે. મોતી ટોકીઝના શહેજાદ શેખ અને તેની ટોળકી સામે વેપારીએ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે. સલાબતપુરા સ્થિત ઉમરવાડા ટેનામેન્ટમાં રહેતા નુરુ શકર શેખ વેપાર કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. રિંગ રોડ સ્થિત મલ્ટીલેવલ પાર્કિંગમાં મોતી ટોકીઝના શહેજાદ શબ્બીર શેખ, રાજીવકુમાર ગોપાલ કૃષ્ણ સિંહ, આશુતોષ ઉર્ફે આશુ સુરેન્દ્રનાથ ચૌબે અને કમલેશ રાજુ પાટીલ ગેરકાયદેસર રીતે સરસામાન મૂકતા હતા, જેથી નુરુ શેખે આ અંગે આરોપીઓ વિરુદ્ધ પાલિકામાં અરજી કરી હતી, જેની અદાવત રાખી નુરુ શેખને આ આરોપીઓને ઢોરમાર માર્યો હતો. આ અંગે નુરુ શેખે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા શહેજાદ, રાજીવ, આશુતોષ અને કમલેશની ધરપકડ કરવામાં આવી હતી. આ ચારેય આરોપીઓ હાલમાં આ ગુનામાં જામીન મુક્ત છે, પરંતુ આ આરોપીઓ દ્વારા હાલમાં પણ નુરુ શેખને ધમકાવવામાં આવી રહ્યો છે, જેથી નુરુ શેખ આ તત્વોથી બચવા ફરીથી પોલીસનો સહારો લેવા મજબૂર બન્યા છે. નુરુ શેખે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ચારેય વિરુદ્ધ અરજી આપી રજૂઆત કરી છે કે નુરુ શેખને માન દરવાજા ફાયર સ્ટેશનની પાછળ આ આરોપીઓ દ્વારા ધમકી આપવામાં આવી હતી કે કેસ પરત ખેંચી લે, નહીં નહીં ખેંચે તો અમારી પાસે ઘણા બધા ગુંડા તત્વો કામ છે અને તારું કયા દિવસે મર્ડર થઈ જશે તું વિચારી પણ નહીં શકે. જેથી ગભરાયેલા નુરુ શેખે આરોપીઓથી પ્રોટેક્શન મેળવવા તેમની ધરપકડ કરવા પોલીસને અરજ કરી છે.